કચ્છ જિલ્લામાં ઠેર ઠેર વરસાદ પડતા જિલ્લાના તમામ માર્ગોની હાલત અત્યંત બિસ્માર બની ગઈ છે. ચોતરફ ખાડા પડેલા જોવા મળે છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ તાલુકાના માધાપરના જુનાવાસ ગ્રામ પંચાયતના સભ્ય સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે માધાપરમાં આવેલ ગાંધી સર્કલથી મઢુલી સર્કલ સુધીના માર્ગની હાલત અત્યંત બિસ્માર બની ગઈ છે. આશરે બે કિલોમીટર જેટલો રસ્તો છે કે જે સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે અને ઉપરથી ભુજ નગરપાલિકા દ્વારા કંઈક કામ અર્થે ખાડા ખોદવામાં આવ્યા હતા અને તે હજુ સુધી પૂરવામાં નથી આવ્યા અને રસ્તો સંપૂર્ણપણે અત્યંત બિસ્માર હાલતમાં છે, નથી તેના પર પેચવર્ક કરવામાં આવ્યું. ત્યારે આ અંગે તેઓ જણાવી રહ્યા છે કે જનતા જ્યારે મત આપે છે ત્યારે તેને પૂરતી સુવિધા પણ મળવી જોઈએ, પરંતુ આ સુવિધા તેઓને નથી મળી રહી, તે જનતાના બદનસીબ છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે તેઓ, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ દિલીપ નરેશભાઈ મહેશ્વરી છે. હું ગ્રામ પંચાયત જુનાવાસમાં સદસ્ય છું. આ માધાપર જે ભુજની સમાન આવેલું ગામ, ગાંધી સર્કલથી મઢુલી જેટલો જે આશરે બે કિલોમીટર જેટલો રસ્તો ખૂબ જ દયનીય છે, ખૂબ જ ગંભીર છે. રોજની હજારોની સંખ્યામાં જે લોકો અવર જવર કરે છે અને તે રસ્તો આપ આપના માધ્યમથી અગાઉ પણ મેં કીધું હતું કે ખૂબ જ ગંભીર છે અને ભુજ નગરપાલિકા દ્વારા આ ગંભીર રસ્તાને પણ અતિ ગંભીર કરી નાખ્યો છે, કારણ કે ગટર લાઈન માટે ખોદકામ કર્યું હતું, એના પછી કોઈ નથી કોઈ પેચિંગ કરી, નથી કોઈ સમારકામ કર્યું ને બે દિવસ અગાઉ પણ એક ટ્રક આખી ફસાઈ ગઈ હતી. આપ વિચાર તો કરો, ટ્રક જેવું ટ્રક ફસાઈ જતું હોય તો સામાન્ય લોકોના વાહનોની શું હાલત થતી હશે? હું તો આ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ બેઠા છે એમનો જ વાંક કાઢીશ, કારણ કે પ્રજા એમને ખૂબે ખૂબ મત ભરે આપ્યા છે. તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્યની ચૂંટણીમાં જે ભારતીય જનતા પાર્ટીના લોકો લાલચો આપી અને લોકોને ગુમરાહ કર્યા છે, એ પ્રજાનું તો જોવો, કારણ કે પ્રજા ખૂબ જ અત્યારે ત્રાહિતામ છે. ત્યાં લોકો કોઈ જઈ નથી શકતા, રસ્તો બદલાવી નાખે છે, એટલી ગંભીર હાલત છે. છતાં પણ ચૂંટાયેલા પ્રતિનિધિનું પેટનું પાણી હલતું નથી. આ માટે અમે અગાઉ પણ લડત કરી છે અને આગળ પણ લડત કરતા રહીશું. અમારી વહેલી તકે એ જ માંગણી છે કે આ રોડનું જલ્દી જલ્દી સમારકામ થાય અથવા તો નવો બને તો જ લોકો, કારણ કે હજારોની સંખ્યામાં અહીંયા વસ્તીનું અવરજવર હોતી હોય છે. જે મુખ્ય માર્ગ છે માધાપરનો ભુજની વચ્ચેનો, વહેલી તકે નહીં નિરાકરણ કરવામાં આવે તો અમે મોટા પાયે આંદોલન પણ કરશું. સો ટકા કહીશ, કારણ કે આ હમણાં જ પોલીસ ચોકીથી ગાંધી સર્કલ સુધીનો માર્ગ એક કરોડના મોટા ખર્ચે બન્યો છે, છતાં પણ હમણાં જ પહેલી જ વરસાદમાં આપ હાલત જોઈ શકો છો. ભ્રષ્ટાચાર તો ખૂબ જ છે, કારણ કે આ બધા એક સંડોવાયેલા હોય છે અધિકારીઓ સાથે, નેતાઓ પણ ભારતીય જનતા પાર્ટીના સંડોવાયેલા છે, એટલે આજે એ લોકો બોલી નથી શકતા. અમને કહે છે કે તમે કયો કે આ રોડ બને કે કાંઈ પણ કામ હોય તો અમને કહે છે કે તમે બોલી શકો, અમે નહીં બોલી શકીએ. અકસ્માત રસ્તા એવા ગંભીર હાલ હોય તો માણસની પડવાની ખૂબ જ વધુ પડતી અસર દેખાઈ રહી છે, કારણ કે રોજ અવર જવર થતી હોય ત્યાં મોટી ખૂબ જ મોટી સંખ્યા છે માધાપરમાં, એટલે અકસ્માતો બનતા હોય છે. અમે હમણાં થોડા દિવસ પહેલા જ એક વ્યક્તિનું મૃત્યુ પણ થઈ ગયું હતું. એ બાબતે અમે રજૂઆત પણ કરેલ હતી કે અહીંયા ટ્રાફિકનું ઘણું ઉલ્લંઘન થતું હોય છે, એટલે માટે તકેદારી રાખવી જોઈએ.